જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? સ્વાગત છે નવા વ્લોગમાં. તો ફરસાણની દુનિયાના બેતાજ બાદશાહ એટલે કે vishal prajapati. તો મિત્રો તમને બતાવું, જોઈ શકો તમે શક્કરપારા અને ચવાણું ને બધું આપણે તાબડતોબ બુકિંગ થઈ ગયું છે. અહીંયા નીચે બધા પાર્સલ પડ્યા, તમને મિત્રો બતાવું આ બધા કેના કેના છે ઈ. તો મિત્રો તમે જોઈ શકો નામ ધનાભાઈ ભીખાભાઈ વરવરિયા આસોટા, ખીમાભાઈ ભીખાભાઈ પિંડારા, વત્સી સવા પિંડારા, ભીમસી સવા પિંડારા. મિત્રો જોઈ શકો તમે, ખરેખર આપણે પાર્સલના તાબડતોબ બુકિંગ, તમે ફટાફટ તમે પણ બુકિંગ કરાવી દો વહેલા તે પહેલાના ધોરણે. મિત્રો 50% માલ આપણો ખપી ગયો છે. અને મિત્રો ખાસ નવીન વાત એ, તમે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ક્યાંય નહીં જોઈ એવી એક આપણા આગળ vishal prajapati આગળ કે આપણો કોઈ પણ માલ તમને ના ભાવે કે કોઈ તકલીફ હોય તો રિટર્ન સંભાળી લેવાની જવાબદારી દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં એક જ vishal prajapati જે તમને આપણો માલ પાછો રાખી લેજો, તમને કોઈ મિસ્ટેક લાગે તો. એટલું યાદ રાખજો મિત્રો, ક્યાંય તમને આવી ઓફર નહીં જોવા જડે, પાછો માલ રાખી લે. હું એવી ગેરંટી લઉં કે આપણા માલમાં કોઈ જાતની એક 30 આઈટમમાં એક જ જગ્યાએ તકલીફ હોય તો આપણો બધો માલ પાછો સ્વીકાર લેવામાં આવશે મિત્રો. તો યાદ રાખજો. પણ આ ઈ ચાખીને સીધો ફોન કરીને કલાકમાં બદલાવી જાવ, પછી તમે હાથમ પછી દેવા આવો કે આ વૈધું તો ઈ મેળ ન આવે ભાઈ.
હવે
બાકી
ના કઈ નહીં.
કાંઈ નથી.
ના, છે ને
તો મિત્રો ફાઇનલી આપણે હરદાસભાઈ મારા સ્પેશિયલ ગ્રાહક છે, મહાદેવીથી આવે છે. તો મહાદેવીથી આપણે આવ્યા. હરદાસભાઈ, આપણે કેટલી મીઠાઈ લીધી તમે?
મેં ત્રણ જાતની મીઠાઈ લીધી, એમાં ટોપરા પાક તો હું વિશાલભાઈનો જ ખાઉં છું.
જોયું મિત્રો, ખરેખર આવી રીતે તમે
ટોપરા પાક હારું થઈને મારે મેવાસા આવવું પડ્યું.
8 કિલો મીઠાઈ લઈ ગયા છે ટોટલી. કેટલી? 8 કિલો.
હા.
તો મિત્રો ચાલુ વરસાદ એ ગાંઠિયાની મોજ.
આટલું શું નાખ્યું છે?
થઈ ગયું? લેવાનો હે ગામમાં મૂકો. તો મિત્રો ફાઇનલી રાતના 9:30 વાગ્યા છે. જો આ ટાબરિયું અહીંયા હચવાતું નથી, વાંથી વાંક આમ આટા ફેરા કરે. અને મિત્રો માલ સામાનની વાત કરીએ તો જો તમે ચોકી બધું ખાલી ખામ થઈ ગયું છે.
તો મેં તમને કાલે કીધું હતું કે ભાઈ ઓર્ડર હોય વહેલો લખાવી દેજો. પછી જોવો તમે ચોકી સોપડા સાફ હજી કાલે. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 1:15. તમે ઘડિયાળમાં જોઈ શકો મિત્રો, 1:15 થઈ ગઈ છે. એમ કહેવાય કે પીએમ હજી મિત્રો અવડો થયો, મને બધી ખબર પડી નથી એમ કેને કહેવાય પીએમ. મગજ જ ના હાલે. એમ યાદ રાખો પીએમ, પીએમ યાદ રાખો એમ. હવે ખબર પડી કે બપોર પછીના 12 વાગ્યા પછીને પીએમ કહેવાય, એવું મગજમાં રાખી તો વાત થઈ પૂરી. તો મિત્રો, સાતમ આઠમ ઉપર આ વખતે પાંચમ છઠ છે ભેગા, તો તમે જોઈ શકો પાછી સાંજે તૈયારી કરી લીધી. ખાટલો આપણે થઈ ગયો તો ખાલી આ બધો, અને વ્યવસ્થિત પાછું બધું ભરી લીધું. તમે જોઈ શકો મિત્રો, તાજે તાજું ફરસાણ. આ બાજુ ટોપરા પાકની ચોકી બે ખાલી થઈ જાય એટલે બે બીજી ભરી દેવાની. લગભગ બધો સામાન ખાલી થવા આવ્યો છે મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે રાતનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને એક આ માખી બહુ હેરાન કર્યો, પંખો પંખો ચાલુ કરી લો મિત્રો, બહુ ગરમી થઈ. તો કાલની જેમ મિત્રો આજે પણ પેકિંગ બધા તૈયાર કરી લીધા છે આપણે. કેના કેના છે નામ ફક્ત તમને 2 મિનિટમાં વચાવી દઉં. રામદેવભાઈ ભોપામટી, સુમાતભાઈ વાઘેર, કેસુર રણમલ પિંડારા, બુદ્ધા પીઠા, આ છે રાણે ગઢવી સાહેબનું, બરાબર. તો મિત્રો જોઈ શકો તમે, બધાના પાર્સલ તૈયાર થઈ ગયા છે આપણે. અને નાગપાંચમ કાલે છે, તો અહીંયા નાગપાંચમની પણ તૈયારી થઈ ગઈ, તમે જોઈ લ્યો. તો ફાઇનલ મિત્રો રજા આપશો. જય દ્વારકાધીશ, હેપી જન્માષ્ટમી. બધાય સાતમ આઠમ ઉપર 50-50 હજાર રૂપિયા કમાવો, પણ સારે રસ્તે જુગાર રમીને નહીં મિત્રો. <laughs> તો મિત્રો સાંજે જો બધા ઠામ વાસણ પણ ધોવાઈ ગયા છે એકદમ. રાતે બધા સાફ સફાઈ કરીને રેડી કરવા પડે એટલે સવારમાં વહેલો કામ આવે.
Get on my head.
Get on my head.
Get on my head.
Get on my head.